કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છના સાંસદ વિનોદ ચાવડા અને westkutch પોલીસ વડા વિકાસ સુંડાના પ્રયત્નો થયા સફળ. કચ્છની દીકરીઓ માટે પોલીસની વિશેષ ટ્રેનિંગ કેમ્પનું આયોજન ફળ્યો. Westkutch પોલીસ ભુજ પરેડ ગ્રાઉન્ડ ખાતે ટ્રેનિંગ કેમ્પમાં જોડાયેલી દીકરીઓએ પોલીસ ભરતીમાં શારીરિક કસોટી કરી પાસ. કેમ્પમાં ભાગ લેનાર 103 દીકરીઓ પૈકી 73 દીકરીઓએ ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટી કરી પાસ.
ખરેખર આનંદની વાત છે કે કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે એટલે કે પશ્ચિમ કચ્છ વિભાગમાં આપણા પશ્ચિમ કચ્છના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબના નેતૃત્વમાં એમની જે પોલીસની SHE team છે એ બહેનોના માર્ગદર્શનમાં 103 દીકરીઓ જે છે કે અહીંયા પોલીસની ભરતી માટે તૈયારી કરી રહી છે હેડક્વાર્ટરની અંદર. અને 103 દીકરીઓમાંથી 73 દીકરીઓ જેમણે શારીરિક કસોટી સફળ એટલે કે પાસ કરીને, ખરેખર આનંદની વાત છે કે જ્યારે મેં હમણાં પૂછ્યું તો દૂર દૂર ગ્રામ્ય કક્ષાની મધ્યમ ગરીબ પરિવારની જે દીકરીઓ અને અહીંયા SHE team જે પ્રકારે એમને તાલીમ આપે છે, પોલીસ વિભાગ દ્વારા જે છે કે એમને રહેવાની વ્યવસ્થા, એમને જમવાની વ્યવસ્થા, એમની તાલીમની વ્યવસ્થા, એમનો ઓનલાઈન ઓફલાઈન અભ્યાસ થાય એની ફીથી માંડી કરીને તમામ વ્યવસ્થા જે છે કે પશ્ચિમ કચ્છના એસપી શ્રીના નેતૃત્વમાં અહીંયા થઈ રહી છે, એમને ખરેખર બિરદાવવા લાયક છે. કદાચ આ ગુજરાતની અંદર આવી પહેલી ઘટના હશે કે પોલીસ જે છે એમની SHE team દ્વારા, અને એમણે નામ બી સરસ આપ્યું છે કે SHE team કી શેરનિયા, એટલે દીકરીઓની અંદર પણ એનો આત્મવિશ્વાસ અને મેં જુસ્સો જોયો ત્યારે મને પણ ખૂબ આનંદ થયો, ગમ્યું. હું એસપી સાહેબ અને એમની જે SHE ટીમની જે પોલીસની બહેનો છે એને અભિનંદન આપું છું અને આશા રાખીએ કે સ્થાનિક ભરતી થશે અને સ્થાનિક ભરતીની અંદર આપણી કચ્છની દીકરીઓ આવશે તો આવનાર સમયમાં 20, 25, 30 વર્ષ સુધી જે છે કે પોલીસની જે વારંવાર ઘટ રહે છે એનામાંથી પણ આપણને મુક્તિ મળશે. આ જે પ્રયોગ કચ્છની અંદર એસપી સાહેબ અને એમની SHE team દ્વારા જે થઈ રહ્યો છે એ બિરદાવવા લાયક છે અને એક જનપ્રતિનિધિ તરીકે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
हमारा एक प्रयास था ये, जिसमें पश्चिम कच्छ में जो ज़रूरतमंद बच्चियां हैं वो जो पुलिस में शामिल होना चाहती हैं उनको शारीरिक कसौटी की हम लोग ट्रेनिंग देने के लिए हमने ये प्रयास प्रारंभ किया था। क्योंकि जैसा आप देख रहे हैं कि एक तो यहाँ के ज़िले का प्रतिनिधित्व कम है, तो यहाँ के बच्चे मोटिवेट हों और पुलिस में आएँ तो इससे ये कच्छ पुलिस को भी बहुत लाभ है। इस तर्ज पे हमने उनको एक फिज़िकल की ट्रेनिंग देने के लिए एक हेल्पिंग हैंड हमने प्रारंभ किया था और उसमें हमें सफलता मिली, जिसमें हमारी 100 बच्चियों में से 73 बच्चियां सेलेक्ट हुई हैं। आगे इनकी लिखित परीक्षा बाकी है, तो इस रिज़ल्ट को देख करके और इस रिज़ल्ट से प्रेरित होकर के और माननीय एमपी साहब के सपोर्ट से हम लोग आगे इनको अभी लिखित परीक्षा के लिए भी हम लोग तैयार कर रहे हैं। तो उम्मीद है कि हमें आगे सफलता मिलेगी और ये बच्चियां सेलेक्ट होंगी और पूरी मेहनत करके गुजरात पुलिस में आकर के गुजरात पुलिस का और पश्चिम कच्छ ज़िले का नाम रोशन करेंगी। ये हमारा प्रयास है और इसके लिए हमें आज माननीय सांसद सभ्य श्री विनोद भाई चावड़ा साहब का मार्गदर्शन और पूरा सपोर्ट प्राप्त हुआ है, जिसके तहत बच्चियों के लिए जो भी एजुकेशन का या कोचिंग का जो भी खर्चा आया है वो उनकी ओर से वो देने को वो खुशी खुशी उन्होंने इस एक विचार रखा। उससे हमारे ये योजना जो पश्चिम कच्छ ज़िले के लिए प्रारंभ की गई है उसको एक बहुत बड़ा आधार मिलेगा और भविष्य में भी इस तरह की योजनाएं जारी रहेंगी और हम उम्मीद करते हैं कि ज़्यादा से ज़्यादा बच्चियां जो हैं वो गुजरात पुलिस में सिलेक्ट।
મારે એમ જ છે કે અત્યારે હું મેરિડ છું, મારા બે છોકરા છે, મારે બધી બધી જવાબદારી છે, તે છતાંય હું અહીંયા આવતી. મેમ બહુ હતા કે મેમ નર્વસ ના થાવ, તમે કરી લેશો, ભલે તમારી ઉપર જવાબદારી છે, પણ આમ મેમનો અમારે પ્રોત્સાહન એટલો સરસ મળ્યો અમારા SHE team તરફથી કે મને આમ વિશ્વાસ નહોતો કે હું મેરિડ છું ને મારી એટલી એજ છે એ પ્રમાણે હું કરીશ, પણ મને થઈ ગયું બહુ સરસ રીતે, મને આમ આનંદ થયો છે.